રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે તો નક્કી છે, ત્યારે છોટાઉદેપુરમાં ફાયર સેફ્ટી અંગેની ચકાસણી શરૂ કરી દેવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા જનરલ હોસ્પિટલ, મેટી મેડિટોપ હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જનરલ હોસ્પિટલમાં ફાયરની કેટલીક ક્ષતિઓ જણાઈ આવી હતી, જેને લઈને ફાયર વિભાગે જરૂરી સૂચનો અને નોટિસ ફટકારીને સંતોષ માની લીધો છે.
હોસ્પિટલમાં જનરલી સિવિલ હોસ્પિટલમાં કંઈક સિવિલની અંદર કામ ચાલી રહ્યું તો એની અંદર જે ફાયર ડિટેક્ટર એલાર્મ સિસ્ટમ છે તે એની અંદર જે ક્ષતિ કંઈક વાયરિંગ કટ ઓફ થવાથી ક્ષતિ દેખાય છે અને જે પંપ હાઉસ છે તે જે નેગેટિવ સક્શનથી નેગેટિવ સક્ષમથી જે આપણે પંપનું પ્રેશરાઇઝ જે પાણીનું ફાયર ફાઇટિંગ માટે યુઝ કરતા હોય તો જનરલી જે પ્રાઇમિંગ પ્રાઇમિંગ પ્રોપરલી થવું જોઈએ તો પ્રાઇમિંગની અંદર ક્ષતિ જણાવેલ છે. જે તે બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીની કે એવી કોઈ ક્ષતિ જણાઈ હોય તો એમને પર અમે લીગલી રીતે એમને જે તે ધારા મુજબ જે કાર્યવાહી થતી હોય એ કરવાની હોય છે, તે પ્રમાણે અમે કરી રહ્યા છીએ.